નમસ્કાર, dhoran 6, વિષય ગુજરાતી, chapter 4, દ્રષ્ટિ પારની સૃષ્ટિ, જેના લેખક છે ડૉક્ટર જયંત નાર્લીકર. ડૉક્ટર જયંત વિષ્ણુ નાર્લીકર એક મહાન ખગોળ ભૌતિકશાસ્ત્રી છે. ખગોળ ભૌતિકશાસ્ત્રનો મતલબ છે જે આકાશની અંદર બનતી તારાઓનો, આકાશનો અભ્યાસ કરતા હોય છે વૈજ્ઞાનિકો અને તેના વિશેના સંશોધનો કરતા હોય છે, શોધખોળો કરતા હોય છે, તેને ખગોળ ભૌતિકશાસ્ત્રી કહે છે. તેમણે વિજ્ઞાનને લગતા કાલ્પનિક વિષયો પર અનેક વાર્તાઓ અને નવલકથાઓ લખી છે. તેમને ભારત સરકાર દ્વારા પદ્મવિભૂષણ પ્રાપ્ત થયો છે. આ એક સરસ વિજ્ઞાન કથા છે જેમાં છોટુ નામના એક કિશોરના પપ્પા વિજ્ઞાની છે. છોટુને પપ્પાની જેમ જ સ્પેસ સૂટ પહેરીને અવકાશમાં જવું છે. તો એક કિશોર, છોટુ નામનો કિશોર એટલે કે એક વિદ્યાર્થીની વાર્તા છે જેના પિતા વૈજ્ઞાનિક છે અને સ્પેસ સૂટ, જો તમે અવકાશને લગતી કોઈ ફિલ્મ જોઈ હશે તો તેની અંદર સ્પેસ સૂટ દેખાડવામાં આવે છે, જે અવકાશમાં જવા માટે પહેરવામાં આવતો હોય છે. તો છોટુને એ જ પ્રકારનો સ્પેસ સૂટ પહેરી અને અવકાશમાં જવાની ઈચ્છા હોય છે. પપ્પા એને ખંતથી ભણવાની અને મા બાપનું કહ્યું કરવું એવી સલાહ આપે છે. એ પછી છોટું નિયંત્રણ બોર્ડનું લાલ બટન દબાવી બેસે છે. એ પછી જે થાય છે તે જાણવું ઘણું જ રસપ્રદ છે. એક દિવસ છોટું તેના પપ્પાની સાથે તેઓ જ્યાં કામ કરતા હોય છે ત્યાં જાય છે અને એક બટન ભૂલથી દબાવી દે છે. એના પછી શું થાય છે તે જ વસ્તુ આપણે વાર્તાની અંદર જોવાની છે. છોટું, કેટલી વાર તને ત્યાં ન જવા માટે ટોક્યો હતો, તો પપ્પા કેમ રોજ ત્યાં જાય છે? એમને તો ત્યાં કામ હોય છે એટલે જાય છે. છોટું અને તેની મા વચ્ચે આ સંવાદ લગભગ રોજનો થઈ પડ્યો હતો. તો છોટું ત્યાં એટલે ભોંયરામાં જવાના રસ્તા તરફ. છોટુના પપ્પા એ રસ્તે થઈને દરરોજ કામ પર જતા અને પાછા આવતા. સામાન્ય માણસો માટે એ રસ્તે જવાની મનાઈ હતી. નક્કી કરેલી કેટલીક ખાસ વ્યક્તિઓને બાદ કરતા બાકીનાઓને માટે ત્યાં જવાની બંધી હતી. છોટુના પપ્પા એ ખાસ વ્યક્તિઓમાંના એક હતા. તો વાતચીત થઈ રહી છે એક ભોંયરાના રસ્તાની, જે રસ્તે થઈને છોટુના પપ્પા પોતાની કામ કરવાની જગ્યાએ જતા હોય છે અને એ રસ્તે અમુક ખાસ નક્કી કરેલા લોકો જ જઈ શકતા, બાકીના લોકો તે રસ્તે જઈ શકતા નહીં. અને છોટુના જે પપ્પા છે તે ખાસ વ્યક્તિઓમાંના જ હતા. પરંતુ આજની વાત જરા જુદી હતી. આજે રજા હોવાથી છોટુના પપ્પા ઘરે આરામ કરતા હતા.
માનું ધ્યાન નથી એમ જોઈને છોટુએ પપ્પાનો સિક્યોરિટી પાસ તેમના કોટના ખિસ્સામાંથી સરકાવી લઈને ભોંયરા ભણીનો રસ્તો પકડેલો. તો આજે શું હોય છે કન્ડિશન કે રજા હોય છે, છોટું પણ ઘરે છે, તેના પપ્પા પણ ઘરે છે અને તેની મા ઘરમાં કામ કરી રહી છે અને તેમનું ધ્યાન નથી અને છોટું રમતા રમતા ધીમે ધીમે પપ્પાના કોટના ખિસ્સામાંથી એક પાસ કાઢી લે છે, જે પાસ ત્યાં જવા માટે સિક્યોરિટી પાસ હોય છે. આમ તો ત્યાંની સમસ્ત વસાહત જમીન તળે જ વસતી હતી. આ બધા લોકો ક્યાં રહેતા હતા? તો જમીનની અંદર, જમીનની નીચે ઘર બનાવીને રહેતા હતા. આ ભોંયરાનો રસ્તો બોગદા જેવો હતો. અંદર બત્તીઓ હતી અને સામે એક બંધ દરવાજો આગળનો માર્ગ રૂંધીને ઊભો હતો. આ બધા જ લોકો જમીનની નીચે ભોંયરામાં ઘર બનાવીને રહેતા હતા. જ્યાં ભોંયરાની અંદર તમે જોશો કે જમીનની નીચે જો તમે મકાન બનાવો તો ત્યાં કેવું હશે? અંધારું હશે. તો જેવી રીતના રોડ પર લાઇટો હોય છે એ જ પ્રકારની લાઇટો અહીંયા પણ હતી ભોંયરાની અંદરના રસ્તામાં. અને આગળ જતાં ત્યાં શું હતું? એક બંધ દરવાજો આવતો હતો. છોટુએ પોતાના પપ્પાને એ દરવાજામાંથી જતા આવતા જોયા હતા. એણે પણ ખિસ્સામાંથી પાસ કાઢીને યોગ્ય ખાનામાં જ ખોસ્યો. દરવાજાની અંદર ઘણા બધા ખાનાઓ બનેલા હતા. બારણાં ઉઘડી ગયા, તે અંદર ગયો. તો ખાનામાં જેવો તે પાસ નાખે છે, દરવાજો ઓટોમેટિક ખુલી જાય છે, તે અંદર જાય છે એટલે પેલી બાજુના ખાનામાંથી પાસ બહાર આવ્યો અને બારણાં વસાઈ ગયા. તો આ પ્રકારના દરવાજા તમે અમુક ફિલ્મોની અંદર જોયા હશે. છોટુએ પાસ લઈ લીધો અને ચારે બાજુ નજર નાખી. ભોંયરાનો રસ્તો હતો, હળવે હળવે ઉપર ચડતો હતો. આજે તેને જમીન ઉપર જવાનો સુયોગ સાંપડતો હતો. તો એ લોકો જેઓ જમીનની નીચે રહેતા હતા ત્યાં આજે છોટું ભોંયરાની મદદથી જમીનની ઉપર જઈ શકે તેવી પરિસ્થિતિ બની હતી. પણ ના, આજે એવો યોગ બન્યો નહીં, તો એવું થઈ શક્યું નહીં. શા માટે? રસ્તા ઉપર ડોકાઈ રહેલા જાતભાતના નિરીક્ષક યંત્રોની છોટુને ખબર ન હતી. એ રસ્તા ઉપર ઘણા બધા કમ્પ્યુટરાઇઝ્ડ સાધનો લગાવેલા હતા, જે કોમ્પ્યુટર દ્વારા ઓપરેટ થતા હતા. પહેલાં જ યંત્ર દ્વારા શંકાસ્પદ પરિસ્થિતિની નોંધ લેવાઈ. આવડી બટકી અમથી વ્યક્તિ આ રસ્તે આવી કેવી રીતે? તો પહેલું જ જે યંત્ર હતું તે યંત્ર ત્યાં જતા આવતા લોકોનો માહિતી રાખતું હતું. તેથી આ યંત્ર વ્યક્તિની ઊંચાઈ પણ નોંધતું હશે. હવે જે લોકો ત્યાં કામે જતા તેમની ઊંચાઈ વધુ હશે, જ્યારે છોટુની ઊંચાઈ એટલી હતી નહીં. તો યંત્રને આ વસ્તુ નવાઈ ભરેલી લાગે છે, તેથી તે તે રસ્તે જઈ તેથી તે તે રસ્તે જતાં છોટુની નોંધ લઈ લે છે અને આ વસ્તુની જાણ તે આગળ કરે છે. પહેલાં જ યંત્ર દ્વારા શંકાસ્પદ પરિસ્થિતિની નોંધ લવાઈ. આવડી બટકી અમથી વ્યક્તિ આ રસ્તે આવી કેવી રીતે? બીજા યંત્રએ એની છબી પાડીને મોકલી આપી. બીજું જે યંત્ર હતું તેણે તરત તેનો ફોટો ખીંચી લીધો. ક્યાંય એક કેન્દ્રીય કચેરીના યંત્રએ તે ચકાસી જોઈ અને શંકાસ્પદ પરિસ્થિતિની સૂચના આપી. એ ફોટો આગળ જાય છે મેઇન ઓફિસની અંદર અને તરત સૂચના મળે છે કે કંઈક તો ગરબડ છે. આ સઘળી વાતની છોટુને કલ્પના ન હતી. આ બધી બાબતની છોટુને ખબર ન હતી. એ તો પોતાની મસ્તીમાં આગળ ને આગળ જતો ગયો. એટલામાં જ ક્યાંકથી એક સામટા 10 ગણવેશધારી એની સામે આવીને ઊભા. એટલી જ વારમાં ત્યાંના જે સૈનિકો ટાઈપના લોકો હોય છે તેઓ પોતાના કપડામાં સજ્જ થઈ અને છોટુની સામે આવી જાય છે. એ લોકોએ એને પાછો વાળીને ઘરે લાવી મૂક્યો. આ રીતના ફરી પાછો છોટું ક્યાં આવી જાય છે? ઘરે. મા એની વાટ જોતી હતી અને ત્યારબાદ રોજના સંવાદની જરા કડક સ્વરૂપમાં શરૂઆત થઈ. તે પછી છોટું આવું પહેલાં પણ ઘણી વખત ટ્રાય કરી ચૂક્યો હતો, એટલે દરરોજ જે ઝઘડો થતો તેનો અને તેની મા વચ્ચેનો, તે ઝઘડાની આજે પણ શરૂઆત થઈ. જોકે આજે છોટુના પપ્પા જ એની વહારે આવ્યા. તો પછી તમે કેમ જાઓ છો? છોટુનો આ પ્રશ્ન અપેક્ષિત જ હતો. છોટું દરરોજ એવું જ પૂછે છે કે મને જવા નથી દેતા, તો પછી તમે શા માટે જાઓ છો? હું જાઉં છું એક ખાસ પ્રકારનો સ્પેસ સૂટ પહેરીને અને મને એમાંથી શ્વાસ લેવા માટે પ્રાણવાયુ મળ્યા કરે છે. જેવું કે મેં તમને કહ્યું કે અવકાશમાં જવા માટે વૈજ્ઞાનિકોને એક ખાસ પ્રકારનો સ્પેસ સૂટ આપવામાં આવે છે, જેથી ત્યાં ઓક્સિજન હોતો નથી, પરંતુ સ્પેસ સૂટ સાથે જોડાયેલો ઓક્સિજન તેઓ લઈ શકે છે. બહારની અતિશય ઠંડી સામે મારું એનાથી રક્ષણ થાય છે. એ સૂટની અંદર બહારનું જે તાપમાન છે તે અંદર અસર કરતું નથી, ચાહે બહાર ગમે તેટલી ઠંડી જ કેમ ના હોય. અને એના ખાસ પ્રકારના બૂટથી ઉપર ચાલી શકાય છે. ઉપર કેવી રીતે હરવું ફરવું એની પણ મને ખાસ તાલીમ આપવામાં આવી છે. તો આ રીતનો જે છોટુના પપ્પા છે તેમને બધા જ પ્રકારની ટ્રેનિંગ મળેલી હોય છે. સાથે જ તેમની પાસે સ્પેસ સૂટ હોય છે કે જેના મદદથી તેઓ ભોંયરાની બહાર ઉપર જઈને પોતાનું કામ કરી શકે છે. આપણી યંત્ર વિદ્યાની સહાયથી આપણે અહીં જમીનની નીચે કૃત્રિમ વાતાવરણમાં રહીએ છીએ. ઉપરના યંત્રોની મદદથી સૂર્યપ્રકાશનો ઉપયોગ કરીને આપણું અહીંનું જીવન સરળતાથી ચાલે છે.
એ બધા યંત્રો વ્યવસ્થિત રાખવાનું કામ કેટલું મહત્ત્વનું છે તેનો હવે તેને ખ્યાલ આવ્યો હશે. તો આ લોકોએ અત્યાધુનિક યંત્રો બનાવ્યા હોય છે જે જમીનની ઉપર ગોઠવેલા હોય છે, જેના લીધે તેઓ જમીનની નીચે ખૂબ સારી રીતે પોતાનું જીવન જીવતા હોય છે. અલગ અલગ પ્રકારના યંત્રો હોય છે જેની મદદથી તેઓ સૂર્યપ્રકાશનો પણ ઉપયોગ કરતા હોય છે. તેથી એ બધા યંત્રોને વ્યવસ્થિત રાખવા ખૂબ જ જરૂરી છે. મારા જેવા કેટલાક ખાસ માણસો નિમેલા છે જે રાત દિવસ એ બધા યંત્રો પર નજર રાખ્યા કરે છે. તો છોટુના પપ્પા એ લોકોમાંથી એક હોય છે જેમનું કામ હોય છે એ યંત્રોને વ્યવસ્થિત રાખવા. મોટા થઈને મને એવું કામ મળશે? છોટુએ પૂછ્યું. હા, પણ એ માટે ખંતથી ભણવું પડે ને મા બાપનું કહ્યું કરવું પડે. છેલ્લું વાક્ય પપ્પાનું નહીં પણ માનું હતું. બીજે દિવસે છોટુના પપ્પા કામ પર ગયા ત્યારે કંટ્રોલ રૂમનું વાતાવરણ જરા વિચિત્ર હતું. કંટ્રોલ રૂમ કે જ્યાંથી બધું હેન્ડલિંગ થતું હોય છે, આ બધા કામકાજની એક ઓફિસ હોય છે. કામની પાળી પૂરી કરીને જનાર ટુકડીના મેવાડીએ ટીવીના પડદા તરફ આંગળી ચીંધી. પડદા ઉપર એક ટપકું હતું. તો જે લોકો ત્યાં કામ કરતા એ ટીમનો જે મુખ્ય વ્યક્તિ હતો તેની સામે એક પડદો હતો ટીવી ટાઈપનો, એના પડદા તરફ એક ટપકું જોવા મળતું હતું. મોવાડીએ ખુલાસો કર્યો, એ આકાશમાંના કોઈ તારા નથી એની મને ખાતરી છે, કારણ કે છેલ્લા કેટલાક કલાક દરમિયાન એનું સ્થાન બદલાતું હોવાનું આપણું કોમ્પ્યુટર જણાવે છે. કમ્પ્યુટરના મત મુજબ તે વસ્તુ આપણા ગ્રહની દિશામાં આવી રહી છે. તો ટીવીના પડદા પર તેમને એક ટપકું જોવા મળતું હોય છે જેનું સ્થાન સતત બદલાતું હોય છે એવું કોમ્પ્યુટર કહે છે, અને એ વસ્તુ આ લોકો જે ગ્રહ પર રહેતા હોય છે એ ગ્રહ ઉપર આવી રહી હોય છે. કોઈક અવકાશયાન તો નહીં હોય? છોટુના પિતાએ પૂછ્યું. અવકાશયાન એટલે એ વસ્તુ કે જેની મદદથી આપણે અહીંયાથી અવકાશમાં જઈએ છીએ. અમને એવી દ્રઢ શંકા છે જ. તમે પણ એના પર નજર રાખજો, મોવડીએ જતાં જતાં સૂચના આપી. છોટુના પિતા વિચારમાં પડી ગયા. તો અહીંયા જે વ્યક્તિ કામ કરનાર વ્યક્તિ હોય છે મુખ્ય, તે ત્યાંથી જાય છે અને હવે વારો છોટુના પપ્પાનો હોય છે. અવકાશયાન ક્યાંથી આવતું હશે? સૂર્યમંડળમાં આપણા સિવાય બીજે જીવસૃષ્ટિ ક્યાં હશે? એ શક્ય જ નથી અને હોય તોય અવકાશયાન મોકલવા જેટલી સુધરેલી તો ન જ હોય. આ લોકો એવું વિચારતા હોય છે કે અવકાશયાન તો ત્યારે જ હોઈ શકે જ્યારે આ ગ્રહ સિવાય બીજે પણ ક્યાંય જીવન હોય, અને જીવન હોય તો પણ એ જીવન શું એટલું બધું એડવાન્સ હશે કે તેઓ અવકાશયાન બીજા ગ્રહ પર મોકલી શકે?
આપણા પૂર્વજો પણ અવકાશયાન, ઉપગ્રહ વગેરે વાપરતા હતા, પણ આપણે માટે હવે તે શક્ય રહ્યું નથી. પહેલાં જેટલી ઊર્જા જ નથી રહી, એટલે એ બધું પરવડે જ કેવી રીતે? અહીંયા જે પરિસ્થિતિ હોય છે એ પરિસ્થિતિમાં પહેલાં અવકાશયાન વપરાતું હતું, પણ હવે એમની પાસે એટલી ઊર્જા નથી હોતી કે અવકાશયાન તે લોકો બનાવી શકે. વસાહતમાં વ્યવસ્થાપક સમિતિની બેઠક ભરાઈ હતી. અધ્યક્ષ ભાષણ કરતા હતા. એક યાન આપણી આસપાસ ચકરાવો લે છે. તો આ લોકોના જે મુખ્ય લોકો હતા તેમની એક મિટિંગ ભરવામાં આવી હતી અને તેમાં અધ્યક્ષ આ વસ્તુની માહિતી બધાને આપી રહ્યા હતા કે એક યાન આપણી તરફ આવી રહ્યું છે. બીજું હજુ દૂર છે, પરંતુ આવે છે અહીં જ. આ યાન પડોશના ગ્રહોમાંથી આવતા હશે તેમ આપણા કોમ્પ્યુટરને લાગે છે. આપણે શા પગલાં લેવા તે નક્કી કરવું જોઈશે. નંબર 1, તમારું શું માનવું છે? નંબર 1 પાસે વસાહતના સંરક્ષણની જવાબદારી હતી. તો જે વ્યક્તિ ત્યાંની સંરક્ષણ એટલે કે સુરક્ષા કરવાનું કામ સોંપેલું હતું તેને નંબર 1 કહેવામાં આવતું. તેને પૂછે છે કે તમારું શું માનવું છે? કાગળિયા એકઠા કરતાં કરતાં એમણે બોલવાની શરૂઆત કરી. તેમને અવકાશમાં જ નકામા બનાવી દઈને નીચે ઉતારવા હોય તો તે માટેના યંત્રો આપણી પાસે નથી. મતલબ કે તેઓ જ્યારે હવામાં જ છે, આકાશમાં ઉપર, તો ત્યાં ને ત્યાં જ તેને ખરાબ કરી દઈ અને પછી અહીંયા આવવા દઈએ એ લેવલના યંત્રો હજુ સુધી આપણે બનાવ્યા નથી. હા, જો તે પોતાની મેળે નીચે ઉતરી આવે તો પછી તેમને નકામા બનાવી દેવાનું સામર્થ્ય આપણી પાસે છે ખરું? જો તેઓ ઓટોમેટિક એમની રીતે નીચે ઉતરી આવે તો આપણે તેમને નકામા બનાવી શકીએ છીએ. મને મળેલી માહિતી મુજબ આ યાનની અંદર માત્ર યંત્રો જ છે, કોઈ જીવ નથી. મતલબ કે એની અંદર રોબોટિક યંત્રો મૂકેલા હોય છે, કોઈ મનુષ્ય તેની અંદર આવતો હોતો નથી. એ પ્રકારની માહિતી તેમને મળી હોય છે. નંબર 1નું કહેવું મને વાજબી લાગે છે, બીજા એક વિજ્ઞાની બોલ્યા. પણ આ યાનોને ખોટકાવી નાખવામાં એક જોખમ સમાયેલું છે. એ નકામા થતાં વેંત તેના મોકલનારાઓને આપણા અસ્તિત્વની ખબર પડી જશે. મને લાગે છે કે આપણે આ યાનોને છંછેડીએ જ નહીં અને માત્ર નિરીક્ષણ કર્યા કરીએ. આ લોકો એવું વિચારે છે કે આપણે જો યાનોને ખરાબ કરી દઈશું તો જે લોકોએ મોકલ્યા છે તેમને શંકા પડશે કે જરૂર ત્યાં રહેલા કોઈક અન્ય લોકોએ આ યંત્રોને ખરાબ કર્યા છે. તેથી તેઓ જેમ આવી રહ્યા છે તેમ તેમને અહીં આવવા દઈએ અને માત્ર તેને જોતા રહીએ કે તે શું કરે છે. અધ્યક્ષ કંઈ બોલે તે પહેલાં જ તેમની પાસેનો ફોન રણકી ઊઠ્યો. તેમણે રિસીવર કાને લગાડ્યું અને માત્ર એક મિનિટમાં જ જાહેરાત કરી, સજ્જનો, એક નંબરના યાને આપણી જમીન ઉપર ઉતરાણ કર્યું છે. થોડીવારમાં જ તે ફોન આવી જાય છે મિટિંગની અંદર અને અધ્યક્ષ ફોન ઉપાડે છે અને તેમને માહિતી મળે છે કે જે પેલું યાન હતું તે તેઓ જે ગ્રહ ઉપર રહે છે તેની જમીન ઉપર આવીને ઊભું રહ્યું છે.
છોટુના પપ્પા સહિતના વિજ્ઞાનીઓ યાનનું દિવસ રાત નિરીક્ષણ કરતા રહ્યા. તો કોમ્પ્યુટરની મદદથી તેઓ તેનું નિરીક્ષણ કરતા હતા. કેટલાક સમય પછી છોટુના જીવનમાં અગત્યનો દિવસ ઉગ્યો. આજે તેના પપ્પા તેને જમીન તળે આવેલા કંટ્રોલ રૂમમાં લઈ આવ્યા હતા. અહીંથી એક નંબરનું યાન સ્પષ્ટ દેખાતું હતું. તો જે દિવસની છોટુ ઘણા દિવસોથી કલ્પના કરી રહ્યો હતો એ દિવસ આવી જાય છે. તેના જે પિતાજી છે તે તેને કંટ્રોલ રૂમમાં લઈ જાય છે, જ્યાં તેઓ કામ કરતા હોય છે અને અહીંથી પેલું જે એક નંબરનું યાન છે તે દેખાતું હોય છે. કેવું વિચિત્ર દેખાય છે, એમાં શું હશે? છોટુએ પૂછ્યું. તે કંઈ હાલમાં તો કહી ન શકાય. હજી આપણે દૂરથી તેનું નિરીક્ષણ જ કરીએ છીએ, પણ એના એકે એક ભાગ ઉપર આપણો કાબૂ છે. અલબત્ત કટોકટીની પળ ઊભી ન થાય તો આપણે કોઈ પણ નિયંત્રણનો ઉપયોગ કરવાના નથી. છોટુના પપ્પા કહે છે કે તેની અંદર શું છે તે આપણે નથી જાણતા. જ્યારથી તે અહીંયા છે ત્યારથી જ આપણે તેનું ધ્યાન રાખી રહ્યા છીએ. ત્યારબાદ આમની જોડે એવા સાધનો ઉપલબ્ધ હોય છે જેની મદદથી દૂરથી જ તેઓ પેલા જે યાન છે તેના દરેકે દરેક ભાગ ઉપર તેમણે કંટ્રોલ મેળવી લીધો હોય છે અને એ કંટ્રોલની મદદથી તેઓ ધારે ત્યારે તે યાનને ખરાબ કરી શકે છે કે તેને નષ્ટ કરી શકે છે. જો કે એવી પરિસ્થિતિ આવે તો જ તેઓ એવું કરવાના હોય છે. યાનમાંથી એક યાંત્રિક હાથ બહાર આવવા લાગ્યો હતો. હાથ લંબાતો જતો હતો. ઘણું કરીને જમીન ઉપરની માટી કાઢવાની એની યોજના હશે તેમ લાગતું હતું. તો યાનની અંદર એક રોબોટિક હાથ લગાડેલો હતો તે બહાર આવીને શું કરવા લાગે છે? નીચેની જમીનની માટી ખોદવા લાગે છે. છોટુના ડોળા નિયંત્રણ બોર્ડની પેનલ પર હતા. એમાંનું એક લાલ બટન દાબવાની અદમ્ય ઈચ્છા એ રોકી શક્યો નહીં. છોટુની નજરની સામે એક પેનલ હોય છે જેમાં ઘણા બધા બટનો તેને દેખાતા હોય છે. જો તમે જોયું હશે ફિલ્મોની અંદર કે વૈજ્ઞાનિકોની સમક્ષ હેલિકોપ્ટરની અંદર પણ આ રીતનો બહુ જ મોટી પેનલ હોય છે જેની ઉપર ઘણા બધા બટનો હોય છે જેની મદદથી તેઓ નિયંત્રણ રાખતા હોય છે. તો છોટું તેની અંદર એક લાલ બટનને જુએ છે અને તેને તે દબાવી દે છે. જોખમની ઘંટડી વાગી ઉઠી. બધાની જ આંખો પેનલ તરફ વળી. એક લપડાક મારતાકને પપ્પાએ છોટુને બાજુએ કર્યો અને એણે દાબેલી સ્વિચ યથાસ્થાને લાવી દીધી. જેવી છોટું પેલી બટન દબાવે છે કે અચાનક એક સાયરન વાગી ઉઠે છે. તો બધા પેનલ તરફ જુએ છે. છોટુ છોટુને પપ્પા એક ઝાપટ ફટકારે છે અને પેલી સ્વિચને ફરી પાછી હતી એમની એમ જ કરી દે છે. પરંતુ યાનના યાંત્રિક હાથનું હલનચલન થંભી ગયું હતું. એમાં કંઈક બગાડ થયો હતો. છોટુએ જે પેલું બટન દબાવ્યું હતું એના લીધે, કારણ કે એ બધા બટનો સામેના જે અવકાશયાન છે એને કંટ્રોલ કરી રહ્યા હતા, એટલે પેલો જે હાથ માટી ખોદવા માટે બહાર આવ્યો હોય છે, રોબોટિક હાથ, તે ખરાબ થઈ જાય છે, એનું હલનચલન બંધ થઈ જાય છે. National Aeronautics and Space Administration NASA તરફથી પ્રસિદ્ધ કરવામાં આવેલ નિવેદન તરફ સહુનું ધ્યાન ખેંચાયું. આ જે અવકાશયાન છે તે અમેરિકાની સંસ્થા નાસા તરફથી આવ્યું હોય છે અને આ જે લોકો હોય છે, છોટું અને તેના પપ્પા, આ બધા ક્યાં રહેતા હોય છે? મંગળ ગ્રહ ઉપર જમીનની નીચે એમણે એવું વાતાવરણ તૈયાર કર્યું હોય છે જ્યાં રહી અને આ લોકો કામ કરતા હોય છે. તો નાસાનું એક અવકાશયાન ત્યાં આવે છે અને તેનો એક હાથ છોટુની ભૂલના લીધે ખરાબ થઈ જાય છે. એટલે નાસા એક જાહેરાત પ્રસિદ્ધ કરે છે જે મંગળ ગ્રહ પર છોટું, તેના પપ્પા અને બીજા વૈજ્ઞાનિકો પણ સાંભળે છે. મંગળ ઉપર હમણાં જ ઉતરેલું અવકાશયાન વાઇકિંગ 1 અગાઉથી ઠરાવ્યા મુજબની કામગીરી બજાવતું જાય છે, પરંતુ અજાણ્યા કારણોસર તેના યાંત્રિક હાથમાં બગાડ પેદા થયો છે. નાસાના તંત્રજ્ઞોએ રિમોટ કંટ્રોલ વડે વાઇકિંગ 1માં પેદા થયેલો બગાડ સુધારી લીધો છે. હવે એ યાંત્રિક હાથ પૂર્વવત કામે લાગી ગયો છે અને મંગળના પડ ઉપરથી માટીના નમૂના એકઠા કરવા લાગ્યો છે. તો આ રીતની જાહેરાત થાય છે કે જે યાન છે તેનો હાથ છોટુના લીધે ખરેખર તો બગડ્યો હોય છે, પરંતુ નાસાના વૈજ્ઞાનિકોને આ વાતની ખબર નથી અને એ લોકો એવું માને છે કે રિમોટ કંટ્રોલથી એમણે જે બગાડ છે તે ઠીક કરી લાગ્યો છે અને હાથ ફરીથી પહેલાંની જેમ કામ કરતો થઈ ગયો છે. અને તે શું કરી રહ્યો છે? તો માટીના નમૂના લઈ રહ્યો છે. આ માટીના નમૂનાઓ ભણી વિજ્ઞાનીઓ ઉત્સુકતાથી મીટ માંડીને બેઠા હતા. આ લાલ ગ્રહ ઉપર જીવસૃષ્ટિ હશે કે નહીં એ પ્રશ્નનો જવાબ મળવાની શક્યતા એ નમૂનાઓના અભ્યાસ દ્વારા પરખાશે એવી એમને આશા હતી. આ જે માટી છે એટલા માટે એકઠી કરવામાં આવતી કે એનો અભ્યાસ કરીને નાસાના વૈજ્ઞાનિકો પૃથ્વી પર જાણી શકે કે મંગળ ગ્રહ ઉપર જીવન છે કે નહીં. પણ વાઇકિંગના પ્રયાસ પછી આ બાબતોનો જવાબ નકારાત્મક ઠર્યો. મતલબ કે એમનો જે જવાબ હતો તે હતો કે મંગળ ગ્રહ ઉપર જીવન છે નહીં વાઇકિંગ અનુસાર. જ્યારે પાઠ આપણને શું કહી રહ્યો છે કે તેની ઉપર જીવન છે, પરંતુ ક્યાં છે? જમીનની નીચે.
મંગળ ઉપર જીવસૃષ્ટિ હોવાનો રજમાત્ર પુરાવો પૃથ્વી પરના વૈજ્ઞાનિકોને મળ્યો નહીં. તો અહીંયા વાર્તા પૂરી થાય છે. વાર્તાની અંદર જો કંઈ ના સમજાયું હોય તો છોટુનીને જે બધા લોકો છે, આ લોકો મંગળ ગ્રહ ઉપર રહેનારા લોકો છે, જમીનની નીચે રહે છે. ત્યાં એમણે એવા સાધનો વિકસિત કરી લીધા છે કે તેઓ જમીનની નીચે રહી શકે છે. અને એક દિવસ ત્યાં અવકાશયાન આવે છે જે પૃથ્વી પરથી આવેલું છે. તેનો હાથ છોટુની ભૂલના લીધે ખરાબ થઈ જાય છે. તો મંગળ ગ્રહના જ વૈજ્ઞાનિકો તેને ઠીક કરી દે છે અને નાસાના વૈજ્ઞાનિકોને એવું લાગે છે કે આપણે તેને હાથને ઠીક કર્યો છે, પરંતુ તેમનો જે મેઇન ઉદ્દેશ્ય હોય છે કે મંગળ ગ્રહ પર જીવન છે કે નહીં, તો એ વસ્તુ તેઓ જાણી શકતા નથી. મતલબ જાણે છે, પરંતુ એ રીતના જાણે છે કે જીવન નથી. જ્યારે પાઠ મુજબ શું છે? મંગળ ગ્રહ ઉપર જીવન દર્શાવવામાં આવ્યું છે જમીનની નીચે. શબ્દાર્થ: બોગદું એટલે છૂપો રસ્તો. વસાહત મૂળ સ્થાનેથી બીજે કરાતો વાસ, જ્યાં વસવાટ છે તેવું. નિરીક્ષક દેખરેખ રાખનાર. કેન્દ્રીય મુખ્ય જગા. વહારે મદદે. અપેક્ષિત જેની ઈચ્છા હોય તેવું. પ્રાણવાયુ ઓક્સિજન. અદમ્ય રોકી ન શકાય તેવું. નિવેદન જણાવવું, માહિતી રજૂ કરવી. અસ્તિત્વ હયાતી. તંત્રજ્ઞ તંત્ર, મશીનનો જાણકાર. તો પાઠ અહીંયા પૂરો થાય છે. પ્લેલિસ્ટની અંદર તેનો સ્વાધ્યાય પણ સોલ્વ કરેલું છે, તમે જઈને જોઈ શકો છો અને યોગ્ય લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. ધન્યવાદ.